Hello friends, welcome to my home kitchen. આજે વીકેન્ડ સ્પેશિયલ રેસીપી લઈને આવી છું. આ રેસીપી ઘરના બેઝિક મસાલા અને કેટલાક સાવ સામાન્ય ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બની જાય છે અને વધારે કાંઈ બહાર લેવા જવાની જરૂર નથી પડતી. તો આજે મેં વેજ સેન્ડવિચ બનાવી છે. વેજ સેન્ડવિચ બનાવવા માટે 5 ટમાટર, 3 ડુંગળી, 1 કેપ્સિકમ સાથે કાકડી અને કોથમીર લીધા છે. ટમાટર, ડુંગળી, કેપ્સિકમ, કાકડી અને કોથમીરને મેં બારીક સમારી લીધા છે. મેં ચોપરમાં ચોપ કરી દીધા છે, તમે બારીક સમારી પણ શકો. સાથે મેં કેટલીક ગોલ સ્લાઇસ પણ બનાવી છે, જે ડુંગળી, ટમાટર અને કાકડીની છે. તો આ રીતે મેં બધા વેજીટેબલ ચોપ કરી અને રેડી કરી દીધા છે. મેં 6 બટાકા નાની સાઇઝના લીધા છે, એને બાફી લીધા છે અને છોલી લીધા છે. હવે સૌથી પહેલાં બટાકાને આ રીતે હાથ વડે મેશ કરી દઈએ. તો બધા બટાકાને આ રીતે જ મેશ કરવાના છે. જો તમને આ રીતે ના કરવું હોય તો પોટેટો મેશર વડે પણ મેશ કરી શકો. હવે સેન્ડવિચનો મસાલો તૈયાર કરીએ. એ માટે ગેસ ઓન કરી દઈએ અને તેના પર એક પેન મૂકી દઈએ. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. પેનમાં 1 ચમચો ઓઇલ ઉમેરી દઈએ. ઓઇલ ગરમ થાય એટલે 5 ચમચી હિંગ, 5 ચમચી હળદર ઉમેરી દઈએ. ત્યારબાદ સમારેલી ડુંગળી ઉમેરી દઈએ અને ત્યારબાદ તેનામાં સમારેલા કેપ્સિકમ ઉમેરી દઈએ અને તેને મિક્સ કરી અને 1 મિનિટ માટે સાંતળી લઈએ. તો ડુંગળી અને કેપ્સિકમ સંતળાઈ ગયા બાદ હવે તેનામાં સમારેલા ટમાટર અને કાકડી ઉમેરી દઈએ. આ મસાલો વધારે કૂક કરવાનો નથી, માત્ર મિક્સ જ કરવાનો છે. હવે તેનામાં 1 ચમચી લાલ મરચું અને મીઠું ઉમેરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. હવે તેમાં મેશ કરેલા બટાકા ઉમેરી દઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધો મસાલો સારી રીતે મિક્સ કર્યા બાદ હવે થોડી તેનામાં સમારેલી કોથમીર ઉમેરી દઈએ અને તેને પણ મિક્સ કરી દઈએ. તો આ સેન્ડવિચનો મસાલો રેડી છે. તેને વધારે કૂક કરવાની કે જરૂર નથી. તો બધું સારી રીતે મિક્સ થાય એટલે ગેસ ઓફ કરી દઈએ અને આ મસાલાને સાઈડ પર મૂકી તેને ઠંડુ થવા રાખી દઈએ.
હવે સેન્ડવિચ માટે મેં ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ પણ લીધા છે. તો આ રીતે મેં બધા મસાલા રેડી કર્યા છે. હવે મેં એક પેકેટ બ્રેડનું લીધું છે, તો ચાલો એનામાં ટોપિંગ કરીએ. સેન્ડવિચ ટોસ્ટરને મેં પ્રીહીટ કરવા મૂકી દીધું છે. હવે એક બ્રેડની સ્લાઇસ લઈએ અને તેના પર ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દઈએ આ રીતે ચમચી વડે. આ ગ્રીન ચટણી કોથમીર મરચાંની બેઝિક ચટણી છે, જે આપણે સામાન્ય રીતે ઘરે બનાવતા હોઈએ છીએ. ચટણીની રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે. હવે ગ્રીન ચટણીવાળી સ્લાઇસ પર પોટેટો મસાલો જે રેડી કર્યો છે તે સ્પ્રેડ કરી દઈએ. તો આખી બ્રેડ પર સારી રીતે મસાલો સ્પ્રેડ કરવો અને તેને થોડીવાર સાઈડમાં મૂકી દઈએ. બીજી એક બ્રેડની સ્લાઇસ લઈ તેનામાં ટમેટો કેચઅપ સ્પ્રેડ કરી દઈએ. હવે પોટેટો મસાલાવાળી સ્લાઇસ પર સમારેલી ડુંગળીની સ્લાઇસ, સમારેલા ટમેટાની સ્લાઇસ અને સમારેલી કાકડીની સ્લાઇસ મૂકી દઈએ. તો આ રીતે બ્રેડ પર ટોપિંગ કર્યા બાદ ટમેટા કેચઅપવાળી બ્રેડ એની ઉપર મૂકી દઈએ. હવે આ ટોસ્ટર પ્રીહીટ થઈ ગયું છે, તેનામાં બટર અથવા ઘી એક ચમચી મૂકી ઉપર તૈયાર કરેલી સેન્ડવિચ મૂકી દઈએ અને સેન્ડવિચની ઉપર પાછું એક ચમચી ઘી સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતે સેન્ડવિચને હવે ટોસ્ટ કરવા મૂકી દઈએ. તો ટોસ્ટરને બંધ કરી અને તેને હીટ થવા મૂકી દઈએ. હવે આ સેન્ડવિચ ટોસ્ટ થઈ ગઈ છે, તો તેને બહાર કાઢી લઈએ. તો ચમચા વડે સેન્ડવિચને બહાર કાઢી લઈએ અને એક પ્લેટમાં મૂકી દઈએ. તો આ ટોસ્ટરમાં સેન્ડવિચ રેડી છે. પણ જો તમે ટોસ્ટરનો ઉપયોગ ન કરતા હો તો આ રીતે તમે નોનસ્ટિક તવી પર પણ સેન્ડવિચ શેકી શકો છો. તો આ સેન્ડવિચ મારી રેડી છે. સેન્ડવિચને મેં ગ્રીન ચટણી અને કેચઅપ જોડે સર્વ કર્યા છે.
તમે ઘરે સેન્ડવીચ કેવી રીતે બનાવો છો, મને કમેન્ટમાં જણાવજો. સેન્ડવીચની આ રેસીપી તમને પસંદ પડી હોય તો યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. Thank you.